યત્ર પતિં વરૈવ વૃણુતે કૈવલ્યલક્ષ્મી સ્વયં સંગા ખંડલમૂર્ધ્નિ વર્ષતિ પયો દાલીવ રાજાદન યસ્મિન પંકૈવ પ્રયાતિ વૃજિરં માર્તંડકુંડં વસા તત્તીર્થં વિમલાચલો વિજયતે સૌરાષ્ટ્રચૂડામણિ. આજનો પરમ પાવન દિવસ કાર્તિકી પૂર્ણિમા. ઉપાશ્રયમાં સિદ્ધગિરિરાજની સન્મુખ ભાવયાત્રા કરીને આપણે અહીંયા આવ્યા. ચાલીસ વર્ષ પહેલાની એક ઘટના યાદ આવે. પરમ પાવન પાલીતાણામાં અમારું ચાતુર્માસ, ચારે મહિના રોજ સવારે ગિરિરાજની સ્પર્શના માટે જઈએ, ગિરિરાજની ચૈત્ય વંદના કરીએ, પણ દાદા દૂર. ચાર ચાર મહિના વીતી ગયા. કાર્તિક સુધી ચૌદસની રાત્રે પ્રતિક્રમણ કર્યા પછી આંખોમાંથી જે આંસુની ધાર વહી છે, ગળેથી ડુસકા પ્રગટેલા કે દાદા ચાર ચાર મહિના તારા સાનિધ્યમાં રહ્યા અને છતાં તારું દર્શન અમને ન મળ્યું, પણ આવતીકાલે સવારે તો તારે દર્શન આપવું જ પડશે. એક બહુ મજાની વાત કરું. પ્રતીક્ષાનો આનંદ જેટલો માણેલો છે એટલો જ દર્શનનો આનંદ મળશે.
પ્રતીક્ષા, વિરહ, ચાર ચાર મહિના થયા, પ્રભુ ન મળ્યા, પ્રભુ ન મળ્યા, પ્રભુ ન મળ્યા. આ જે વિરહની પીડા હતી એના કારણે દર્શનનો આનંદ અતિશય ઘેરો બની જાય. હું તો ઘણીવાર કહેતો હોઉં, મને દર્શનાર્થીઓ કેવા ગમે ખબર છે? સવારે બેડરૂમમાંથી નીકળ્યા, આંખો ચોળતા ચોળતા સીધા દેરાસર તરફ દોડે, કોઈને હડબેઠમાં લેતા લેતા પેલો સામેવાળો પૂછે, આટલી ઝડપથી ક્યાં દોડ્યા? ત્યારે કહી દે કે ગઈકાલે રાત્રે આરતી વખતે પ્રભુનું દર્શન થયેલું, પછીની આખી રાત દર્શન વગરની ગઈ છે, જલ્દી જલ્દી પ્રભુના દર્શન માટે જવું છે. નારદ ઋષિએ ભક્તિ સૂત્રમાં એક બહુ પ્યારો શબ્દ આપ્યો, વિરહાસક્તિ. વિરહનું આકર્ષણ, વિરહનું ખેંચાણ. વિરહ વ્યથા શબ્દ તો પરિચિત હતો, પણ આ નવો શબ્દ આવ્યો, વિરહનું આકર્ષણ, વિરહનું ખેંચાણ, વિરહનો આનંદ. પહેલી વાત તો વિચારવા પડી ગયો, આ સી રીતે હોઈ શકે? પછી ખ્યાલ આવ્યો કે દુનિયાની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વ્યક્તિને મળો, તમારા મનગમતા પદાર્થને તમે પામો અને જે આનંદ તમને મળે એના કરતા હજારો ગણો આનંદ પ્રભુના વિરહમાં છે. કારણ વિરહની ક્ષણોમાં તમે જોડાવ છો પ્રભુની સાથે. એ વિરહ આખી રાત ચાલ્યો, આંસુ આખી રાત ટપક્યા કર્યા. સવારે તૈયાર થયા સીધા જ ગિરિરાજની યાત્રા માટે. ઉપર ગયા, દાદાએ મજાનું દર્શન આપ્યું.
હું ક્યારે પણ કહેતો નથી કે મેં દાદાનું દર્શન કર્યું. આપણી એવી ક્ષમતા નથી કે આપણે પ્રભુનું દર્શન કરી શકીએ. આપણી પાસે એવી આંખો પણ નથી. અને એટલે જ આપણી એક સ્તવના છે, તમને નિરખું નાથ નિરંજન એવી આપો આંખો. પ્રભુ મને એવી આંખ આપ કે હું તને જોઈ શકું. પ્રભુ જ પ્રભુનું દર્શન કરાવી શકે. અને એટલે જ ઉપાધ્યાય યશોવિજય મહારાજે સ્તવનામાં કહ્યું, કરકે કૃપા પ્રભુ દર્શન દીનો. પ્રભુએ કૃપા કરી અને મને એમણે દર્શન આપ્યું. મેં કર્યું એમ નહીં, પ્રભુએ દર્શનનો આનંદ ભરપેટ આપ્યો. કલાક દોઢ કલાક ઉઠવાનું મન ન થાય, છેવટે ઉઠ્યા, દાદાની રજા લીધી કે દાદા હવે તો કાલે પણ આવશું અને પાલીતાણામાં છીએ ત્યાં સુધી રોજ આવશું. દસ વાગે નીચે ઉતરવાનું શરૂ કર્યું. કાર્તિકી પૂનમનો એ દિવસ, હજારો ભાવકો ચડી રહ્યા છે. મારી જોડે એક ભક્ત હતો. મેં ભક્તને કહ્યું કે પ્રભુએ આપણને દર્શન આપી દીધું, એ જ પ્રભુના દર્શનની પ્યાસ લઈને આ બધા યાત્રિકો દોડી રહ્યા છે. સંઘ યાત્રાની અંદર હું ઘણીવાર કહેતો હોઉં છું કે યાત્રિકો દોડે છે એમ નહીં, યાત્રિકોની પ્યાસ દોડી રહી છે. કેવી પ્યાસ? અમારે ત્યાં કવિ સમયમાં ચાતક નામના પંખીની વાત આવે છે. ચાતકને ગળા પાસે કાણું હોય છે, તો તરસ્યું થયેલું ચાતક ચાંચ વાટે પાણી પીએ પણ ગળાના કાળા વાટે પાણી નીકળી જાય. તો પ્યાસું થયેલું ચાતક કરે શું? એ માત્ર અને માત્ર વરસાદની રાહ જોતું બેસી રહે. વરસાદ આવે ત્યારે એ ઊંધું પડી જાય, પોતાની ચાંચોને પસારી નાખે અને વર્ષાના બુંદ બુંદને પોતાના અસ્તિત્વમાં સમાવી દે. ચાતકની એ પ્યાસ કુંડનું પાણી ન ચાલે, સરોવરનું પાણી ન ચાલે, નદીનું પાણી ન ચાલે, પાણી જોઈએ માત્ર ને માત્ર મેઘનું. ભક્તની આંખોમાં પણ પ્યાસ છે, જોવા છે માત્ર પ્રભુને. અમે લોકો નીચે ઉતરતા બાબુના દેરાસર પાસે આવેલા. એ વખતે એવી એક ઘટના ઘટી કે ચાલીસ વર્ષ થયા છે એ ઘટનાને, છતાં આજે આંખ બંધ કરું તો મારી આંખોની સામે એ ઘટના ફિરમા. લગભગ એંસી વર્ષના એક માજી હાથમાં લાકડી ગિરિરાજને ચડી રહ્યા છે. એકલા હતા, જોડે કોઈ નહીં. પાંચ પગથિયા ચડે, શ્વાસ ભરાઈ જાય, બે મિનિટ ચાર મિનિટ ઉભા રહે, ફરી ચડે. જોતા જ મને લાગ્યું કે કાર્ડિયાક પેશન્ટ હશે. ડોક્ટરે એમને કહ્યું હશે કે માજી, તમારું હૃદય નબળું છે એટલે તમારે ઘરનો દાદર પણ ચડવાનો નહીં. દાદીમાએ ડોક્ટરની વાત એક્સેપ્ટ પણ કરી હશે, ચાલો ડોક્ટર ના પાડે છે તો ઘરનો દાદર નહીં ચડવાનો. એ જ દાદીમાં ગિરિરાજને ચડવા માટે તૈયાર થયા છે. સમીકરણ એ હતું, ઘરનો દાદર મારે ચડવાનો છે, મારું શરીર નબળું છે તો મારે દાદર ચડવો જોઈએ નહીં, પણ દાદાનો ગિરિરાજ એ તો દાદા ચડાવે, મારે ક્યાં ચડવા? સાધના માર્ગનું એક બહુ પ્યારું સૂત્ર છે, we have not to do anything absolutely. આપણે કશું જ કરવાનું નથી, he has to do. પ્રભુએ બધું કરવાનું છે. તમે પ્રભુના ચરણોમાં સમર્પિત થઈ ગયા પછીનું કામ પ્રભુનું છે, તમારું નથી. માજીની પાસે મજાનું સમીકરણ હતું, ઘરનો દાદર મારે ચડવાનો, માટે ન ચડાય, પણ દાદાનો ગિરિરાજ તો દાદા ચડાવે, મારે ક્યાં ચડવાનો છે?
ડોળીવાળા બે પાછળ હતા. એક ડોળીવાળાએ કહ્યું, માજી ડોળી કરી લો, આજે કાર્તિકી પૂનમ છે, અધવચ્ચે તમે થાકી જાઓ તો ડોળી તમને મળશે નહીં. તમારે ચાલવું એટલું ચાલજો, ચડવું એટલું ચડજો, ડોળી બાંધી લો. શું માજીની શ્રદ્ધા! હું એમના ચહેરા સામે જોઈ રહેલો. માજી કહે છે, નહીં, ડોળી નહીં, મને મારો દાદો ગિરિરાજ ચડાવશે. બીજા ડોળીવાળાએ કહ્યું, માજી પહેલી વાર પાલીતાણા આવો છો કે શું? દાદા નજીક નથી, દાદા બહુ દૂર છે. એ વખતે દાદીબાએ પોતાના હાથમાં રહેલી લાકડીને લંબાવી ઝુલાવી અને કહ્યું, દાદા ક્યાં દૂર છે? દાદા આ રહ્યા. મેં એ વખતે દાદીમાની આંખોમાં જોયું. મારી જોડે રહેલા ભક્તને મેં કહ્યું કે દાદીમા પોતાના હૃદયથી દોઢ ફૂટ દૂર લાકડી રાખે છે અને કહે છે દાદા આ રહ્યા. પણ દાદીમાને ખબર નથી કે દાદા તો એમના હૃદયમાં આવીને બેસી ગયા છે. એક ભક્તે કહ્યું છે કે પ્રભુ મારા હૃદયમાં જ છે. He is closer to me than myself. પ્રભુ મારી જાત કરતા પણ વધુ મારી નજદીક છે. એક શ્રદ્ધા, એક સમર્પણ. You have not to do anything absolutely. અને એટલે જ આ ચાતુર્માસમાં વારંવાર એક સૂત્ર આપ્યું, ninety nine percent grace, one percent effort. આ શ્રદ્ધા એ તમારી રિસેપ્ટિવિટી, આ સમર્પણ એ જ તમારી રિસેપ્ટિવિટી. પ્રભુની કૃપા સતત વરસી રહી છે. એક ક્ષણ એવી નથી કે પ્રભુની કૃપા ન વરસતી હોય. એ પ્રભુની કૃપાને ઝીલવા માટેની રિસેપ્ટિવિટી આ શ્રદ્ધા છે.
માજીએ ડોળી નહીં જ કરી. સાંજે મેં સમાચાર મેળવ્યા તો સમાચાર મળ્યા કે બપોરે બે વાગે માજી ઉપર પહોંચી ગયેલા, એમણે પૂજા પણ કરી લીધી અને લગભગ સૂર્યાસ્ત સમયે માજી નીચે પણ ઉતરી ગયા. એક શ્રદ્ધા, એક સમર્પણ, આપણે કંઈ જ કરવું નથી, બધું જ પ્રભુ કરાવે છે. આપણી સાધનાનું કેન્દ્રવર્તી સૂત્ર આ જ છે, પ્રભુની કૃપા એ જ સાધનાના કર્તા રૂપે છે. સાધનાનું કર્તૃત્વ માત્ર અને માત્ર પ્રભુની કૃપા અને સદગુરુની કૃપાનું છે. જવાહરનગર સંઘ ખૂબ જ ભાગ્યશાળી છે, જ્યાં બારે મહિના સદગુરુઓનું આગમન થયા કરતું હોય છે. જીનવાણીનો ઘોષ સતત એ ઉપાશ્રયમાં ચાલતો રહેતો હોય છે. ધર્મનાથ દાદાના સાનિધ્યમાં, આદિનાથ દાદાના સાનિધ્યમાં અને શાંતિનાથ દાદાના સાનિધ્યમાં અમારું ચાતુર્માસ બહુ જ મંગળમય રૂપે પરિપૂર્ણ થયું. તમારી શ્રદ્ધાને, તમારી ભક્તિને ખૂબ ખૂબ માણી એક જ આશીર્વાદ આપું, આ જ શ્રદ્ધા, આ જ સમર્પણ અને આ જ ભક્તિની ધારામાં ખૂબ ખૂબ આગળ વધો.